મિત્રો, જેની આંખ એક જેને કહેવાય ને કે રોઈ રોઈ અને આંખ જો કોઈ જોવા માગતી હોય તો તે આ દ્રશ્યો છે. એકસો ને વીસ કે એકસો ને દસ શાયદ જે બાપુનું અવસાન સંવત ઓગણીસો સિત્તેરની આજુબાજુ એક અનુમાન છે, એક વર્ષ આગળ પાછળ પણ હોઈ શકે. તો એ એકસો દસ કે એકસો વીસ વર્ષ એ વાતને વીત્યા છે. તો આ જે મકાન છે, મકાન તો નહીં પણ આપણી એક સૌરાષ્ટ્રની જેને કહેવાય ને કે ધરોહર ઊભી છે, પોતાની હૃદયની અંદર કરુણ કહાની સંગ્રહીને. એટલે અફસોસ એક વાતનો થાય છે કે આ દિવાલોની અંદર આ દિવાલો જે કરુણ દ્રશ્ય જોયા છે એ શાયદ કે આપણા સૌરાષ્ટ્રની ધરતીએ કે શાયદ એનો ઇતિહાસનો જોટો ન જડે એવી દિવાલો અહીંયા ઊભી છે. તમને ઝીણવટથી બતાવીશ. અને હવે આ છેલ્લા શ્વાસ લઈ રહેલી આપણી આ સૌરાષ્ટ્રની ધરોહર, એમ થાય છે કે અહીંયા કાળુવાળા બાપુ જે વીર રામવાળાના પિતાજી કેટલા બધા એમને કરુણ અહીંયા દ્રશ્યો જોયા છે, એમનું મન મૂંઝાણું હશે. અને એક હસતું ખીલતું ઘર જ્યારે સુમસાન થયું હશે, એમની જે બે બહેનો આવી હશે, જે મોટા મોટા પોતાના સપના હોય કે મારા ભાઈને ઘરે જઈશ, એ સપના કાયમી માટે અધૂરા રહી જાય, એની સાક્ષી આ દિવાલો ઊભી છે. પોતાના હૃદયની અંદર કરુણ કહાણી સંગ્રહીને બંધ કરી દો ઘડીક વાર. તો માફ કરજો, કેમ કે અમુક આપણે આપણી ધરોહર છે ને જોઈ છે ને તો આપણે એને ફીલ થાય છે કે ભાઈ આ ધરતી માતાની અંદર કહેવાય છે ને કે ભાઈ એ ધરતી માતા જ સહન કરી શકે. આપણે જે હોય ને વાતો ઉથલાવી વાગોડી તો એ ઘણું બધું આપણને કહી જતી હોય છે. તો આ એમનું મકાન છે, બહુ વિશાળ મકાન છે, બરાબર? લગભગ ત્યાંથી પચાસ સાઠ ફૂટ પહોળું છે. અને પાછળનો ભાગ પણ તમને બતાવીશ હું બિલકુલ નજીક જઈને, કેમ કે આ દિવાલો મેં તમને કીધું કે ઘણું બધું આપણા જીવનમાં કહી જાય છે. તો હવે હું મારા સાથીદાર છે જે કેમેરો પકડીને ઊભા છે એમનો પણ થોડોક પરિચય બતાવું, પછી આપણે ઝીણવટથી છે ત્યાં પણ બધું સરસ વ્યૂ આવે એવું છે, બરાબર? એ ઝીણવટથી નજીક જઈને હું તમને બતાવવાની કોશિશ કરીશ. તો મારી પાછળ ઊભા છે બાપુ, તમારો પરિચય આપો, કેમ કે નાજુ બા બાપુએ તો મને અહીંયા મોકલ્યા, એમનો પણ એક હું દિલથી આભાર માનું છું. અને આ તો તમારું ગામ છે, શું કીધું આપણે સોશિયલ મીડિયામાં? તમે પણ તમારું ચેનલનું નામ કીધું ને, એક્સપ્લોર ગુજરાતી.
મારું નામ સિદ્ધરાજભાઈ વાળા છે. હું પણ એક યુટ્યુબ કન્ટેન્ટ લઈને આગળ વધું છું.
વાહ વાહ.
મારી યુટ્યુબ ચેનલ નામ છે ગુજરાત એક્સપ્લોર. તો એમાં પણ આપણે બીજલભાઈની જેમ અવનવા ઐતિહાસિકને લગતા વિડીયો પણ લઈને આપણે આવી છીએ. પણ આ બીજલભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે પોતાના કન્ટેન્ટની અંદર અમને અમારી ચેનલને પ્રમોટ કરવાનો મોકો આપ્યો અને અમારી ચેનલના શબ્દ કહેવાનો મોકો આપ્યો, એના માટે ખૂબ ખૂબ આભાર.
હા, તો એમને પણ સપોર્ટ કરવા વિનંતી, કેમ કે હું તો કદાચ મારી અડતાલીસ વર્ષની ઉંમર છે, હવે મારાથી તો તમારા જેવા કન્ટેન્ટ, કેમ કે તમે વધારે યંગ છો અને હવે અમે તો હવે બે પાંચ વર્ષ મહેનત કરશું પછી જય ઠાકર.
હમ
તો હવે તમે આગળ થાઓ અને થોડુંક ઝીણવટથી બતાવો કે આને શું કહેવાય, આને શું કહેવાય. અને આવી રીતે ત્યાંથી આપણે આવ્યા, બરાબર. અને આ છે બાપુનું જૂનું ઘર. તો આવી રીતે બાપુ આ આ કઈ રીતનું આ રસોડું કહેવાય, શું છે?
આ પાણીયારું પાણીયારું કહેવાય.
અચ્છા પા અચ્છા અચ્છા પાણીયારું.
હા,
અને આ દિવાલો જે છે માટીની જ છે ને?
પ્યોર માટીની છે. અમારે અહીંયા એને કરાળ ધૂળ કહેવાય.
હા હા, અચ્છા.
આ એની કરાળ ધૂળ અમારે એટલે સિમેન્ટ કરતા વિશેષ કામ કરે.
હા, જો આના ઉપર દેશી નળિયા.
દેશી નળિયા. પછી સમય સંજોગો પ્રમાણે પછી શું છે, આ વિલાતી નળિયાનું ઉત્પત્તિ ઉત્પત્તિ થતા એ બધા હવે વાપરવા માંડ્યા.
હા,
દેશી નળિયા છે ને એ આપને ઉનાળાની સિઝનમાં ઠંડક આપે, શિયાળાની સિઝનમાં આપને હૂંફ આપે.
હમ હમ હમ.
એ દેશી નળિયાનું પણ અદ્ભુત કામ કરે.
એટલે આના ઉપર તો દેશી જ નળિયા હોય ને એ સમય.
દેશી નળિયા, દેશી.
હા, તો અચ્છા,
આ આ ખીલી કહેવાય. ખીલી આ જૂની કહેવત છે ને કે બાપુ મકાન વેચી નાખે ને ખીલી રાખે પોતાની, એ ખીલી કહેવાય.
હા હા
આ તો હસી મજાકની વાતો છે, પણ આ ખીલી કહેવાય.
હા, વાહ વાહ.
અને આ આપણે જોઈ લો, જોઈ શકો, આ બાર આંખ ને બધું લાકડાનું જ છે એ સમયનું.
હમ. તો આવી રીતે અહીંયા પાણીયારું છે. ખરેખર આ ધરતી ઉપર કે આ જે પાણીયારું છે ખરેખર એ એમના પાવન પગલા બેન, દીકરી, મા, બાપુના બધે અહીંયા પડ્યા છે. તો આપણે જેટલા વંદન કરીએ એટલા ઓછા છે. દિવાલો પણ ઘણી બધી ઊંચી છે, હજી લગભગ દસ બાર ફૂટ. અને
એનું આની ઉપર પણ થોડુંક ઊંચું બાંધકામ ઘણું હતું આની ઉપર, પણ પછી આ છે ને પડી ગયું.
અચ્છા અચ્છા.
કાઢું ઉતારનું
હા, દોસ્ત, તો આ કેટલા ટાઈમથી?
બહુ ઘણા આ ધ્વસ્ત થઈ ગયું એના લગભગ ચાર પાંચ વર્ષ થયા, એની કરતાં વધારે સમય હશે કદાચ થયો છે.
હમ હમ
પણ ધીમે ધીમે જર્જર જર્જરિત થતું ગયું, પછી કોઈનું રહેઠાણ નહોતું, કોઈ રહેતું નહોતું, એટલે પછી આનો જેવી સાચવણી થવી જોઈએ ને એવી સાચવણી
હમ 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 હમ. હા હા હા, સરસ. તો આવી રીતે આ દરવાજા છે. વિચાર કરો કે શાક સીસમ ને સોનું જગમાં ન થાય જૂનું.
અમારે. હા,
કદાચ સાગના પણ હોઈ શકે છે.
સારું પ્યોર
હા, જુઓ છો કે આવી રીતે હજી પણ થોડું, હા કમાડ, જુઓ છો કે આની અંદર એમના હાથ દરેક જગ્યાએ સભ્યા છે.
કમાડ કહેવાય અમારે આને, અમારે કાઠિયાવાડી ભાષામાં કમાડ છે.
આ તો પિત્તળનો છે કડા, બરાબર. પાછળનો ભાગ પણ તમને બતાવીશ. તો એ ટાઈમનું આ સોનું છે ખરેખર. આવી રીતે દસ બાર ફૂટ ઉપર દિલાવ દિવાલ છે.
આપણે આ જુઓ, આ કરાળ માટી હોય ને, કરાળ માટીમાં આ જુઓ સફેદ સફેદ ટૂંકમાં આવા કાંકરા હોય ભેગામાં, એ મજબૂતાઈમાં બહુ કામ કરે.
હા હા, હમ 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 આને ગુંદી ગુંદી ગુંદીને પછી એને
હા, સિમેન્ટમાં કેમ આપણે રેતીને બધું મિક્સ કરીને કરીએ, સેમ વસ્તુ આમાં કરવાનું હોય.
હમ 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 જુઓ જો કે આ કડું છે. અરે હવે આગળ બતાવીએ અને પછી તરત પાછળ તમને બતાવશું. આ છે ગોખલો. અહીંયા પણ પૂજા અર્ચના, આ આગળનો ભાગ છે, પાછળ પણ તમને બતાવીશ, બરાબર. અને આ ખીલી, આ સેમ દરવાજો છે. આવી રીતે અહીંયા ગણપતિ ભગવાનનું ચિત્ર છે, બરાબર. હવે પાછળ જઈને તમને હું બતાવીશ. આવી રીતે આ છે. ત્યાં પણ એક બારી છે અને અહીંયા આ લીપણ છે એ જ સમયનું. એમની પણ મા દીકરીના અહીંયા બધે હાથ સભ્યા છે. ખરેખર ધનભાગી છે આપણે કે હવે આપણી આ ધરોહરને આપણી આંખ, જાણે અમારી આંખ તો ભાઈ હવે છેલ્લી રીતે નિહાળી રહી છે, બરાબર. જારીમાં એવું છે કે આ લોખંડની જારી છે, બરાબર. હજી તો સુરક્ષિત ખરેખર. આ તો હવે જારી આ જે દી આ મકાન ધ્વસ્ત થાય તે દી તો રાખી મૂકવા જેવી છે, પણ જે હવને ભગવાન કરવા દે. હા, હવે પાછળનો તમને બતાવશે દરવાજો, પાછળ મકાનનો ભાગ. આપણે પાછળ જતા પહેલાં આ મકાનનો આગળ ભાગ છે અને આ પ્રાંગણ છે. અહીંયા બાપુની ઘોડી પણ એ સમયે બંધાતી છે અને એ સમયે શાયદ કેટલી જાહો જલાલી હશે એ તો આપણે સમયને પૂછીએ તો જ ખબર પડે. હવે આપણે મકાનની પાછળના બે દ્રશ્યો બતાવીને પછી આપણે વિડીયોને અહીંયા એન્ડ આપીશું. આ છે વીર રામવાળા બાપુનું ઘરનો પાછળનો વ્યૂ, બરાબર. આગળથી પણ તમને બતાવ્યું અને આ છે પાછળનો ભાગ. ને હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ આપીશું અને બાપુનો ખૂબ ખૂબ એક દિલથી આભાર. તમે શું કહેવા માગો છો? કાંઈ કહેવા માગો છો સંદેશ?
એ આપણે રામબાપુના બેન જે કાતર એની વાત કરી ને, એ એમના કાતરના ઓલા જે બેન હતા એમના આપણે અમારે તો ફોઈ હોય ભત્રીજીના રિવાજ હોય, એટલે રામબાપુના બેન ને હતા એમના દીકરીના
હા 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 બરાબર. હા,
એ મારા નાના થતા એમ.
એમના નાના થતા.
વાહ, હા હા,
રામબાપુના જે ભાણેજ હતા ને એ મારા નાના થતા એમ.
વાહ વાહ વાહ. અને આ ઘર છે એ અત્યારે અત્યારે તમે પાછળ રહ્યો છો આજે આપણે આ આ ઘર.
એ આમનું
એ ઘર અમારું જ છે.
વાહ વાહ વાહ. તો ધનભાગી છો તમે, કારણ કે તમે ઊભા છો સૌરાષ્ટ્રની જે કહેવાય તે ધરોહર. અહીંયા આપણે નથી કહેતા કે ભાઈ દૂરથી માણસ જાતો હોય કોઈ પણ આપણા ઇતિહાસને વાગોળવા, એ તો ધનભાગી છે, પણ જ્યાં એ સ્થળ ઉપર એ ધરતી ઉપર રહેતા હોય એ પણ ખરેખર ધનભાગી છે. અને તમને ખ્યાલ હશે કે આપણું ભારત ભૂમિ ઇતિહાસની એક ધરોહર છે, એમાં ગુજરાત ફર્સ્ટ નંબર છે અને એમાંય જો સૌરાષ્ટ્ર પ્રાણ છે.
સૌરાષ્ટ્રની તો વાત જ નહીં.
અને એક બીજી વસ્તુ તમને બતાવી દઉં મિત્રો, કાઠી દરબારો તમને ખ્યાલ હશે કે પાસઠ ટકા ઇતિહાસ એમનો છે અને પાંત્રીસ ટકા દરેક જે બીજા જ્ઞાતિ વરણ અમે રબારી ભરવાડ દરેકને આવી ગયું, તો પાંત્રીસ ટકા ઇતિહાસનો ભાગ એમનો છે અને પાસઠ ટકા જો કોઈ અમર ઇતિહાસ હોય તો તે કાઠીઓનો છે. એમ આપણા વડવાઓ દ્વારા મને જાણવા મળ્યું. બાપુ, ખોટી વાત છે કે નહીં? આ મેં ક્યાંક વાંચેલું સાંભળેલું.
સો ટકા સત્ય સત્ય હોય. હા, કાઠિયાવાડ પંથક અમારો કહેવાય.
હા
કાઠિયાવાડ પંથક સી કાઠીઓના નામ ઉપરથી કાઠિયાવાડ પંથક પડ્યો છે.
નામ ઉપરથી કાઠિયાવાડ પડ્યું છે.
હા
હા, એટલે કાઠીઓના ઇતિહાસને લઈ અને કાઠીએ કાઠિયાવાડનું બનાવ્યો છે.
હા. તો ખરેખર એક ઉજળા ઇતિહાસના જો પાયા કઈ તો પણ કહેવાય તો ધનભાગી છે કાઠીઓ કે એમના પોતાનું ઉજ્જવળ જીવન પોતાનું ક્યાંય નીચું નથી દેખાડ્યું અને ભવિષ્યમાં ક્યારે પણ નીચું ન જોવું પડે. એમને હોવું જોઈએ કે ભાઈ અમે કોણ છીએ એ આપણે કહેવાની કંઈ જરૂર નથી, તો એ તો એ ઇતિહાસ એનો સાક્ષી છે.
નથી
તો હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ આપશું ને હજી ઘણા બધા સ્થળો જોવાની કોશિશ કરશું. વરસાદ બે ત્રણ દિવસથી ચાલુ.
સત્ય.
અત્યારે શું તારીખને શું તારીખને શું સમય થયો છે અત્યારે?
અત્યારે
અત્યારે આજે બાવીસ તારીખ
બાવીસ તારીખ અમાસ છે, ભાદરવી અમાસ છે, ભાદરવી અમાસ.
હા, આ બાવીસ તારીખ છે આજે, ભાદરવી અમાસ કહેવાય અને એક્ઝેક્ટ બાર વાગ્યા છે આજે, બપોરના બાર વાગ્યા છે.
ભાદરવી અમે છે બે હજાર પચીસ બાર વાગ્યા છે. હવે વિડીયો બે ચાર દિવસ પછી થાય કે ક્યારે થશે એ જે કરે એ ઠાકર કરે એ ઠીક.
હા.
જય ભગવાન.